રામ bapasitaram, Radhe Radhe મિત્રો. આમ તો આજે લાઈવમાં આપણે વહેલા છીએ, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલે થોડાક વહેલા લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે મિત્રો. પછી આપણે બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આવતીકાલે સવારે કદાચ લાઈવ દર્શન છે, થોડાક લેટ હશે, નવ વાગે લાઈવ દર્શન કરાવી છે, પણ થોડાક સાડા નવ જેવું થઈ જશે, કેમ કે આપણે છે સિલ્વર બટન આવી ગયું છે, એક લાખ પૂરા સબસ્ક્રાઈબર થઈ ગયા એટલા માટે. તો આવતીકાલે બાપાની આગળ અનબોક્સિંગ કરવાનું છે મિત્રો. તો અશ્વિનભાઈ લીંબાસી bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના સુંદર મજાના કાળભદ્રના લાઈવ દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે, પછી કાળભદ્રા સમાધિ મંદિર, ધ્યાન મંદિર, ગાદી મંદિર બધાના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. શેલિયા મુકેશભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જશે, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
એલા ભાઈ, અહીંયા કેટલું કામ હતું યાર.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. મહારાજ વાવડા બાપા સીતારામભાઈ, ભરતભાઈ રાનપડિયા અમદાવાદથી લાઈવમાં જોડાઈ જશે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. સંજયભાઈ પંડ્યા બાપા સીતારામભાઈ, મનીષભાઈ પંડ્યા, અશ્વિનભાઈ લીમાસિયા, તમામ મિત્રોને bapasitaram. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી bapasitaram. આજે થોડાક વહેલા છે, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના કરાવી મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈએ. આમ તો લાઈવનો રેગ્યુલર ટાઈમ રહેતો નથી મિત્રો, ક્યારેક વહેલા ક્યારેક મોડા, અને આઠ દિવસે માંડ ટાઈમ રહી છે લાઈવ દર્શન કરવાનો. તો સુંદર મજાના ગાંધી મંદિરના દર્શન કરાવ્યા. યોગેશભાઈ ધમાલિયા, બાપાની મોજ, bapasitaram રાજકોટથી સુંદર જોડાઈ જશે. સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ તમને. તો જોઈ શકો છો આ ગાંધી મંદિર છે. ગાંધી મંદિરના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ભાઈ ભાઈ બાપાની મોજ. ભારતીબેન દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે. તો બાપાના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. પરમ પૂજ્ય વિશ્વવંદનીય એવા સંત શ્રી બજરંગદાસ બાપાના ચરણો કોટી કોટી વંદન. હરિયાણી નારાયણદાસ બાપુ bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, આ છે ગાંધી મંદિર રાજકોટમાં બાપાની મોજ. ઠંડી હમણાં બે દિવસથી પડે છે ભાઈ.
બાપા સીતારામ.
તો જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન.
બાપાની મોજ. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રાજકોટમાં આજે બહુ થઈ બહુ ઠંડી બહુ જ હતી. ઓકે, અમારે પણ બહુ હતી આજે તો શાયદ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન.
હિતેશભાઈ મહુવા ભોજનશાળામાં છે ને, હિતેશગીરી, હા, એ મારા ફાધર સાથે કરે છે.
સુંદર મજાના રાજકોટમાં આજનો. ચાલો મિત્રો, તો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન તો જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા. જોઈ શકો છો સમાધિ મંદિર. રાજકોટમાં આજે બહુ ઠંડી હતી, અમારે પણ એવું જ હતું ભાઈ. યોગેશભાઈ ધામલિયા, ચિરાગભાઈને પણ bapasitaram, ખૂબ ખૂબ અભિનંદન. સંજયભાઈ, બાપાના આશીર્વાદથી આપની મનોકામના પૂર્ણ થાય છે ભાઈ. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ કે તમે છે ટાઈમ કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાવ છો, કિંમતી સમય કાઢીને. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. પરમ પૂજ્ય વંદનીય પરમ પરમ પૂજ્ય વિશ્વ વંદનીય બજરંગદાસ બાપા. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. અચ્છા, સમાધિ મંદિર. ઝાલા રણજીત સિંહ bapasitaram ભાઈ, my family બાપાની મોજ, bapasitaram તમારા કુટુંબને પણ. તો સુંદર મજાના ધજાના પણ દર્શન કરી શકો છો બાપાની. ધજા બાપાની લહેરાઈ રહી છે મંદિરની. ગિરીશભાઈ ગજેરા bapasitaram ભાઈ લાઈવમાં જોડાઈ જશે, બાપાની ધજા જોઈ શકો છો. અશોકભાઈ દેવમરારી bapasitaram ભાઈ. તો આ છે સમાધિ મંદિર. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા બંડી ધારી દાઢીવાળા. ખાલી બાપાની ધજાના પણ દર્શન થઈ જાય તો પણ આપણા દુઃખ દૂર થઈ જાય મિત્રો. બાપા સીતારામ વાલા દેવી પૂજક. નામ જીગરભાઈ શાયદ છે, ભૂલાઈ ગયું છે. જીગરભાઈ bapasitaram. જ્ઞાન વિજ્ઞાન bapasitaram ભાઈ, નામ તો લખ્યું નથી તમે.
તો સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન કર્યા હોય તો આગળ જઈએ અને આપણે છે સમાધિ મંદિરના દર્શન કર્યા પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને જ્યારે પણ બાપા ધ્યાન ધરતા એટલે એ વડ નીચે છે તેના દર્શન કરાવીને વડમાં છે બાપાના દર્શન થાય છે. તો ચાલો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નથી લેતા, આપણે ફક્ત છે લાઈવ દર્શનમાં પાંચથી દસ મિનિટ લઈએ છીએ અને આખા મંદિરના દર્શન કરાવી દઈએ છીએ. એટલે કે ગાદી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર, મૂર્તિ મંદિર છે, બહારથી દર્શન કરાવીએ છીએ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, મંદિર પણ સુંદર મજા લાગી રહ્યું છે. બાપા સીતારામ. બીજું કે આવતીકાલે છે સવારે લાઈવ દર્શન નવથી સાડા નવ પછી શાયદ દર્શન કરાવશું, કેમ કે અનબોક્સિંગ કરવાનું છે આપણે એટલા માટે. તો આપણી ચેનલમાં જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને છે શનિ રવિ બાપાના દર્શન થઈ શકે, સંધ્યા આરતીના દર્શન થઈ શકે. મંજુલાબેન ગોસ્વામી bapasitaram રાધનપુરથી લાઈવમાં જોડાઈ જાય છે. સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મંજુલાબેન. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરની અંદર પણ પાછળ વડ છે, વડમાં તમે બાપાના દર્શન કરી શકો છો. આમાં ધ્યાનથી જશો તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બાપાના દર્શન થશે. જો જોઈ શકો છો મિત્રો અહીંથી કે તમે છે આ વડમાં ધ્યાનથી જુઓ તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના જોઈ શકો છો. તો બાપાના વડની અંદર સુંદર મજાના આજના લાઈવ દર્શન. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને તમારા મોબાઈલમાં ક્લિયરિટી ઓછી હોય તો મિત્રો વધારી શકો છો, જેથી કરી બાપાના સુંદર મજાના દર્શન થઈ શકે. તો આ છે બાપાનું વડ કે બાપાના જેમાં દર્શન થાય છે. સુમિતગીરી બાપા સીતારામભાઈ રાધનપુરથી બેઠા બેઠા લાઈવમાં જુએ છે. મિત્રો આપણો ફક્ત એટલો જ કોન્સેપ્ટ છે હેતુ કે જે લોકો અહીં સુધી નથી આવતા તે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. તો પુણેથી પણ છે હરસુખભાઈ કાતરિયા લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામભાઈ આપણે છે એ ઘણા વર્ષોથી છે, આમ તો વર્ષ બે વર્ષ ઉપર થઈ ગયું છે ત્યારથી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. પણ હવે છે અમુક કારણોસર છે ફક્ત શનિ રવિ ટાઈમ મળે છે મિત્રો લાઈવ દર્શન કરાવવાનો. તો જોઈ શકો બાપાનું મંદિર. રાજુભાઈ bapasitaram, જય જય bapasitaram. બાપાની કૃપા અને આશીર્વાદ વગર કોઈ પણ કાર્ય પૂર્ણ ન થાય. શનિવારના જય જય મારુતિ નંદન bapasitaram. તમામ મિત્રોને જય સિયારામ, રાધે રાધે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર.
કૈલાસ ભાદરકા bapasitaram, અશોકભાઈ દેવમનારી bapasitaram, અશ્વિનગીરી અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram, દરજી જિગ્નેશભાઈ દરજી, ભારતીબેન દરજી bapasitaram, વાલવા ગૌરીબેન bapasitaram જુનાગઢથી લાઈનમાં જોડાઈ જાય છે. ભરતભાઈ ગંભીર bapasitaram, હા જીગરભાઈ ઓ ભાઈ જીગરભાઈ bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના. બંડીધારી બાવળિયા શિવાભાઈ સારા ગામથી bapasitaramભાઈ. બાપા બંડીધારી બાવળિયાની કૃપા અપરંપાર છે, જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. ઘનશ્યામભાઈ મકવાણા bapasitaram, વાલવા ગૌરીબેન ગામ તો જુનાગઢથી લાઈનમાં જોડાઈ જાય છે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જય કૃષ્ણ દેવ બાલાભાઈ bapasitaramભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સામેથી મંદિરના પણ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન, ચાલો બાપાના દર્શન કરાવીએ તમને. વિશાલભાઈ પંડ્યા bapasitaram. તો સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો, આવી ગયા છે સુંદરકાંડ વાળા. પૂનમગીરી કે પુમાગીરી bapasitaram રાધનપુરથી વિશાલભાઈ પંડ્યા. તો બાપાના સુંદર મજાના આજના મંદિરના લાઈવ દર્શન. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. મિત્રો, સુંદરકાંડ ચાલુ થવાની તૈયારી છે, તો સુંદરકાંડમાં પણ લાઈવમાં જોડાજો. હિતેશ ગીરી હિતેશભાઈ માંગાણી છે, તો સુંદર મજાની મોજ પણ આવશે બાપાના. પુરોહિત દંભા bapasitaram. તો સુંદરકાંડ હમણાં છે પંદરથી વીસ મિનિટમાં ચાલુ થશે, તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો, મજા પણ આવશે. તો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. તો રાધે રાધે, bapasitaram, જય સિયારામ.